આ તો મોડો ગણો કે અવસર ગણો કે દાડો ગણો તો અમારા દેવનો છે. અને સમય કદાચ દર્શન કરી જાય અને પડે કદાચ બોલી દઈએ હું ને તો આ જગ્યામાં વચન મારું ખાલી જૂને જહા નહીં. જીવ છે ભાઈ, ત્રણ ત્રણ વર્ષથી બોલું છું અને જે બોલીશું ને એ કદાચ પારે પાડ્યું છે. એ તમે પેલા જોવા વાળા તો લેવા વાળા તો હું તો કદાચ એક બાજુ વેપાર કરવા બેઠી તો મારો વેપાર સેવો ચાલે તમે જોવો છો. હા, તે મારો વેપાર સેવો તો કદાચ હાથ લઈ કદાચ તો બેલવા બેઠી છું જગતમાં તો હમીરતા હલશો જ ને તો જગતમાં કદાચ આ પંથક એવું કઈ ખૂટવા દઉં નહીં. હું માતા એવું બોલી કે હવારના કદાચ આઠે સડું છું અને બારે બજાર ખોલું છું ને આઠે કદાચ વેપાર કરીને ઘેરાવ દેવા વખત માતા તો જબર માતા એ.
સાચું. એ રેલે ને સેલે મા દિલના ધબકારે મા રેલે સેલે રેલે સેલે રેલે રેલે ને રેલે મા દિલના ધબકારે મા ઘડીક ઘુમરો મારો માડી ઘડીક ઓટો મારો ના ઘડીક ઘુમરો મારો માડી ઘડીક ઓટો મારો ના ઘડીક ઓટો મારો મુકા ઘડીક ઓટો મારો ના. એ જૂનાનો જોગી જૂનાનો જોગી રે જૂનાનો જોગી બાબો જૂનાનો જોગી રે. એ ગાંજો પીવે રે બાબો ગાંજો પીવે રે.
સુરેશ બાબુ મારો ખેલ કદાચ ધોવું ના ને વખત છું કદાચ તો મોય ધૂણી જતી રહી ખબર પડે, મોય ધૂણી રહી ખબર પડે, પણ હું સાક્ષાત હોય ઊભી છું હાલ તો.
હાચું.
તે વઘારનો શમાળો ખોલીને આ માણસોને લઈને આવી છું ને એટલે કદાચ વઘાર હુનું મેલીને જગતમાં નહીં આવી તો હું તો હજારો હાથ વાળી વઘાર કોઈ દર્શન કરવા તો એ મળું, કોઈ કદાચ અમને ગોધરા મળે તોય મળું, કોઈ કદાચ એ હાજર કરે હું એ હાજર થઉં. જેવું મનવાની કણ માતા છું, ચોકડ વિશ્વાસ કણ ઊભી થઉં, પણ હોય તો હાલ શું બે ઘડી જોવું તો ખરી આવું શું છે તમારા કદાચ ભક્તિમાં તમારા પીરને પૂછો તો કદાચ કદાચ લમણો કરું તો ઓટો મારો હોય તો સાલું જ કરજો, હું માતા આવું છું.
જય થાય.
વગાડો વખત આવી
હા
આઈ
મડી મડી.
આઈ હું નારકા.
અખત હાજરા હાજૂર માત બેઠી ભાટના રે પાટીએ.
એ અખત મારી એ અખત હાજરા આજ બેટી વગારના મોઢવા. વઘરના પાટીએ માડી ફાટ કે પાટીએ, વઘરના પાટીએ માડી એ અખત માડી હાજરા માતું બેઠી છે જે તું સેદારમાં. મથરા બોલ બોલે માડી મીઠા મોર બોલે, મથરા મોર બોલે માડી મીઠા મોર બોલે. અખત તું હાજર હાજર માતું બેઠી ફાટનારે પાટીએ. હા ડીજે વાગ, ડીજે વાગ. હે તને મળવાના માડી રહી ગયા હોરતા, ખરા તાણે રે આવ્યા સપના ના રે રડા. એ અખતને મળવાના મારા રહી ગયા તા વરતા, વેલડે ચડી માડી આવ્યા જો.
એટલે જગતમાં જેટલાના વાતડિયા કદાચ ગોઠ વળી દે તો ગોલાઈને ધૂણું છું અને કદાચ તારા ઉમંગના અવસરે કદાચ આવી છું.
મડી હલે હાદે
એ કદાચ આજની તારીખ જાય, આજની તારીખ જાય એટલે કદાચ 12 મહિનાથી મારી વાટ જોઈને બેહો છો. તે વઘારની માતા શાણો વાટો આલા કદાચ કોક નાખતી જાય, તે 12 મહિને 12 મહિને કદાચ નવું નાખતી જઉં છું. અને જેવો કદાચ તમારો ઉમંગ જેવો અવસર કદાચ આલો છો ને એવી રીતે કદાચ જો કદાચ ચાર શોખમાંથી સડું છું, આટલા આવું છું ને એટલે કદાચ તમારું અવસર પૂરો કરી દઉં છું.
લા હાલો.
કદાચ એક કલાકમાં કદાચ તમારું 12 મહિનાનું મજૂરીનું કદાચ ભેગું કરીને જતી રહું છું. આમ વઘારની માતા છું. તે જે કદાચ વસ્તી નમી છે, જે કદાચ વિશ્વવાળા નમ્યા છો, જે શ્રદ્ધાવાળા નમ્યા છે, નીતિવાળા નમ્યા છો, અને જેટલું કદાચ એના થળમાં પડ્યું છે ને એટલું એમાં સમજી લે મારા વાઘાના થળમાં પડ્યું છે.
તે ભલે કદાચ ભૂવો ના આવે, કદાચ હું 12 મહિને છો કદાચ ધૂણવા આવી તો ભૂલમો, પણ ધૂણવા જે દાડા આવું છું ને એ દાડા ચારે બાજુના કદાચ વાયરા કદાચ બોધીને વાળું છું.
હાલો
તે એ દાડા કોઈ માતાને કદાચ પ્રયત્ન હું વખત ઉતરું છું અને ઉતરું દાડા તમારો હારો કદાચ દિલથી હું લખું છું અને એ હું લખું છું ને એટલે જગતમાં તમારા 12 મહિને રોવાનો દાડો આવવા જતી નહીં.
હાચું
હું કદાચ જે બંધકમાં ઉતરું છું, જે બંધકમાં કદાચ હું માતા બોલો હળા શબ્દોની માતા કદાચ મારા અખતના પુરાવા છે. જાણે નગર પીવું હોય તાણે કદાચ ભુવા કદાચ બનાવું તાણે બનાવું, હું તો હાલ બનાવું જ છું. હું પિયાલા કોના લેતી નહીં, પિયાલા કદાચ મારા પીવાલા મારા પહાણ બનાવું છું. તમે માણસ તો જગતમાં મારા પાણ ખૂટી દો તો મારું બનાવેલું જગતમાં ભગવાન પાણે ના ખૂટવા દઉં. આ હું વેળા અખત છું. હું ભીખ માજી પિયાલા પો તો જગતમાં મારા કદાચ કાળ પડે, કદાચ બીજી માતાની શરૂઆત થાય એટલે મારી પૂરી થાય, મારી ચાલુ થાય એટલે જગતની માતાને બંધ થાય. હું અખત જબરી તો નહીં, પણ તમારી ભક્તિ હોય ને, તમારો વિશ્વાસ, તમારી નીતિ હોય ને તો ભગવાનના કદાચ ભેગી થઈ કદાચ તમારા રોમના ચોપડા કદાચ ઉમરોટ ઉપર ઊભી રહેવા જરૂર આવું. પણ તો જેવી મોના એવું થવું, પણ તો ભલે એક દાડો ખોટું કરવાનું થાય તો કદાચ ભૂસકો ખોટા મેં મેલી દઉં. આ હું વખત છું. ભલે મને ખબર છે કે તમે ખોટું કરો તો ખોટું થાય છે, પણ તમે એક દાડો કદાચ નીતિથી કદાચ મારા હોમો અગડી કરીને મારા હોમો કદાચ તમારું વહુ પડ્યું છે ને એટલે તમારી આબરૂના કારણે મારે ખોટું કરવું પડે છે.
હાચું. મળી મળી. નીચે બેસી જાઓ બધા, નીચે બેસી દર્શન કરો.
આ હું વેળા વખત કહું છું. તે કદાચ આશા મારો સમય વળવાનો થયો છે અને આશી હાલવાનો કદાચ હાલી છે. તે સુરેશ બાપુ કદાચ જગતમાં એવું કહું છું, સુરેશ બાપુ નરેશ ભુવાની માતા જગતમાં વઘારની તે જગતમાં ઇતિહાસ કદાચ જો નહીં, ઇતિહાસ જહ નહીં. તમારો દોર છે એટલે જગતમાં એવું નહીં કે મારા થળાવો તો માતા મળું. કોઈ યાદ કરેલો નરેશ ભુવો હોમો ફરતો ફરતો તમારા વગડા કદાચ આવે.
વાહ.
મને એવું છે કે થોડું ભેગું કરું પછી હાલ આવું કે મારામાં જેવું છે કે કદાચ થોડું થોડું આલું સુરેશભાઈ કદાચ એવું થહ કે થોડું થોડું કરે, થોડો ઢગલો વધારે કરો, પણ 11મો દાડો થાય તો કદાચ 11 લાખનો વેપાર લાવું. મજામાં માતા બોલે છે, ઓ કદાચ લ્યા
હા,
11મો દાડો બને અને 11 લાખનો કદાચ તો કદાચ તારા અવતારમાં ફેલ લઈને આવું અને તારા કદાચ જગતમાં કદાચ તારી તિજોરીએ કદાચ તો મેળવા આવું ને તો મોજે અવસરે વખત માતા બોલી
મળી. લાલ
મારી વગારના જમાનાની વાજેણાઓમાં આવો આવો મારો હુકમનો એ કોઈ આઈ સલ્યા, મારું ડોકનું માદળિયું આવો, મારો ગરીબ નો ટવકો બન્યો મારો નો ધારાનો આધાર એ અખત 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 આવો.
આ દુનિયા તો મેરા ટોળાની છે. એ ઘડી બે ઘડી ખવરાયું હોય તો કાલ ગવરાઈ નાખશે માં. પણ ઓલી મઢમાં બેહનારી અખતનો ચોખા ખવરાયા હશે તો તમારી પેઢીની પેઢી ચોખાના ગુણ ભૂલશે નહીં. એ કાળા માથાનો મોનવી તો અત્યારે ખાધું ને અત્યારે ભૂલી જાય છે, પણ તારી જેવી વાજણ હશે પેઢીની પેઢી નહીં ભૂલા. ખમા મારી વઘારની વાજણ આવો.
અગિયાર દાડા બોલીને જઈશું. તે અવસર ગણો આલવાન તો મારા જ હોય એનો પાછો એનો નિયમ કાઠો છે, એટલે નિયમમાં કદાચ હું ના આલું તો બધા કદાચ અવસરે દેવું સડક, એટલે રાતની ઊંઘ આવે નહીં. અને ચિંતામાં પેલા એટલે પાછો પેલો શ્વાસની તકલીફ થાય, એટલે દુઃખ તો પાછું મારા જ જોવાનું. પણ જગતમાં એવું કહું, સુરેશ બાપુ હું વઘારની માતા છું. સુરેશ બાપુનું નામ મેં માતાએ પાડ્યું છે અને મેં અખતના નામ ઉપર ગવાનું છે. તે જગતમાં તારો કદાચ હૃદયનો કદાચ જો કબાકારા કદાચ જો કદાચ કબ જોમો છે ને, જો એક દાડો કદાચ દોટ મારી દો કબરા ભેગી કદાચ જો ના કદાચ ખોલી નાખો, હું અખત માતા નાખ્યો જા ઉધરો જતી રહી. આમ અખત છું. તે હવની આશા, હવનો દોર, હવનો વિશ્વાસ, હું અખત કદાચ હાલનારી છું. તે વેપાર કરવા બેઠી છું ને વેપારી કદાચ હું છું અને તમે બધા લેવા બેઠા તો કદાચ તો બંધ રાખી લ્યો ને તો જગતમાં આવતી પેઢી સુધી કદાચ દુઃખ નહીં મેલો. હું અખત માતા કહું છું. તે કદાચ બહાર તૂટે
જ્યો જ્યો જ્યો
જગતમાં, કદાચ બહાર તૂટે, દુનિયા ભર્યા ફરી ફરીને થાકી ગયા, મજૂરી કરતા કરતા થાકી ગયા, અડધી રાતે કદાચ દાડો રાત જોઈ નહીં,
હાચો
શાણે જમવાનો ટાઈમ થાય, શાણે નાસ્તાનો ટાઈમ, ખાવાનો ટાઈમ થાય, તમે એટલી મજૂરી કરી છે.
મળી મળી.
પણ મને વઘારની માતાને ખબર પડી કે પેલા 12 તૂટું તેરમો કોઈ વાતતી નહીં,
જય હો.
એમાં તેરસ ભરનારી છું. એટલે શું જાણી પણ બે દાડા મોટા લીધા છે, તે હવનું પૂંજવા પડે, બાવાએ પૂંજ અને કુવાસીએ પૂંજવી પડે. અને મને કદાચ તો તેરસ ના પૂંજો ને તો જગતમાં પનોતી બે તો લક્ષ્મી કોઈ લાવનારી ના મળે. તે ધનતેરસ હારામ હારી લીધી છે તેરસની, અને મોટા મોટો ભગવાનનો દાડો શિવરાત્રી લઈ લીધી છે.
જય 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 જય.
એટલે બે દાડા હારા મારી કદાચ 14 24 તેરસો લઈને બેઠી છું ને, એટલે ફોન રાખીને વઘાર બેઠી છું. એમને તેરસ ભરી નહીં, તેરસ એમને ભરતી નહીં. અને આ તેરસનું ઓળખો ને એટલે ત્રણ એક છે ને એક બાજુ એક જ છે, એટલે ચાર ભેગા કરું ને એટલે ચાર બાજુના વાયરા કરા સોખાવા તો જગત માટે દુઃખ ના હોય.
મળી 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 મળી.
આવું વખત માતા એવું કહું છું. અને વશમાં કદાચ હું ભી હોય અને તમારી ભક્તિ એક બાજુ દૂર હોય ને, અને તમારો બધાનો અમદાવાદના કોતરે વિશ્વાસ હોય ને, એટલે માનવાનું અત્યારે બોલીશું ને એટલે માનવાનું સુરેશ બાપુની માતા તમારા ઘેર લીલા લહેર કરવાની જ છે.
વાહ.
ત્યાં તો રૂપિયો બગાડ્યો હો, દાડો બગાડ્યો હો, કદાચ મજૂરી કરી હો ને, અને ભૂલમાં કદાચ પાણી પાવામાં કદાચ તો પાલું પગમાં આવ્યો તો આપણે સારું કરી દેવું.
હાચું.
કે પાલું કદાચ તો કદાચ જગ ઉપર પડી ગયું હોય, પાલું રખડતું થયું, પણ એ તમને તો કદાચ પાલું જગ ગમે જવું હોય તો પાલું ના હોય તો પાણી ના પીવાય.
મળી મળી.
એટલે પાલાની કિંમત એક દાડો તમે મેલવામાં કરી છે ને, એ પાલાની કિંમત કદાચ તો મેલવામાં કરી હોય તો આપણી દયા થશે.
મામા. મળી. તારી વાત ના થાય મળી.
આવું ઘણા વખતે એવું કહું છું ને, ઘણા ઘર ભરેલો હોય ને કદાચ ઘણાના વાસ ભરેલા હોય અને વાસમાંથી કોઈ પાણી ના કાઢે તો ઘરમાંથી કોઈ વાપરનારું ના તો વાસમાં કદાચ પૂરા પડે ને ઘરમાં યોળો પડે તો કોઈના કાંઈ વખત એવું કહું છું.
આવા જે
એટલે પાણી પાયું છે એનો બદલો કદાચ આજ મળી જશે.
ખમા.
અને આપણો તો મળેલો જ છે, બધો
મળી. બોલ બોલ બોલ.
મળેલો જ છે, વખત એવું કહું છું.
જય જય જય.
અને કિરણભાઈ કદાચ હું માતા એવું કહું છું કે જે રૂપસી કદાચ બેઠા છો ને અને ભીખાજી કદાચ તો મારા વિશ્વાસ નમી ગયા હોય ને તો જગતમાં વખત એવું કહું છું, આપણું તો વઘારનું મંડળ બહુ મોટું છે અને આખું તો આવી જાય તો કદાચ ભૂરાવાળા બીજાનો વખો આવી જાય,
મામા. હાચું.
ભૂલમાં આવી જાય કદાચ ઉભો વખો આવે એવું છે. પણ મુયા કદાચ ના કીધું કે સિટી નહીં, શમાળો નહીં ને વગડાવાસી કદાચ ધોપ ગલી બેસી દઉં, મુયા લેબડાની માતા છું.
મળી.
અલગ છું. ખોળવામાં કાઠી પડે, પણ જેને જો કદાચ સુરેશ જેવા બાપુ ખોળી ગયા છે ને તે કદાચ હો ગણે વાટે નજીક થઈ ગઈ હોય એમ તો. પણ મળું તો ભૂલમાં તો મળું તો જોણી જોઈ તો મળતી નહીં. વિચારવા જોણવા કદાચ તો વિચાર કરે ને ઉઠ્યા પછી તો એને મળતી નહીં.
મામા.
અને જેને મળી જઈશું એવા ઇતિહાસ બનાવીને મળીશું. એવું કદાચ એવું નહીં કહેતી કોઈ ધૂણું શું કહું છું, કદાચ આલ્યું એટલે સારું કહું છું એવું નહીં કહેતી, પણ આલ્યું હોય તાર માજીએ તો હક અરે કહીએ હક, પણ ભક્તિ કરી તાણું હોય આવીશું તો કે બધા કહે છે કે મારા આજ આવા કાલે આવા, પણ મારો સમય તમારો સમય લાદો બંધાય. પણ તમે બધા મારા જ છો,
મળી મળી. જય હો જય હો.
તમે બધા મારા છો તો હું માનવાની તમારી જ છું. ધૂણવું એ મહત્વ નહીં, પણ કદાચ આ પંથકમાં ધૂણી જાઉં કાલ દાડો છે બનન તો જ મારું આસું.
મામા.
તે તમે મને કદાચ હું આ પંથકમાં આ પાઠ ઉપર ભાઈ બોલીશું ને એ પડીશું ને એટલે તમારો મારા વાપરવાનો ઉમંગ છે અને ઉમંગનો તમારો અવસર છે, આર્યો આનંદનો અવસર છે. આ કોઈ પૂછ પાડવાનો અવસર નહીં. આ તો કદાચ મજા અને જેના સમય કદાચ જેનું મળી જાય ને એ કદાચ ભવિષ્યવાળાને મળે, અને સિવાય પોત વગડે પૂજ કર્યું હોય મળે, અને બધું કરતર મટી જાય ને તો હું માનવાનું હું વેળા અખત ધૂણતી હતી.
મળી. મામા.
તને કરતર મટે તો મને હું અખત ધૂણતી હતી.
અચો અચો.
તારા માથામાં બાલ ઉતરતા બંધ થાય તો મને હું અખત બોલી હતી. મોઢા તને શબ્દની ઘણી માતા ધૂણું છું.
એ તારા હવા હવા મનના તાવા, માતા હવા હવા મનના તાવા.
એ તું તેલીએ તાવે આવે મા, તું તેલીએ તાવે આવે.
માડી તેલિયા તાવે રમનારી, માતા તેલિયા તાવે રમનારી.
એ તારા હવા હવા બળતા તાવા રે માતાજી, તારા હવા હવા બળતા તાવા.
માતા તાવે રે રમવા આયો, માતા તાવે રમવા આયો.
એ મારું બાળકી નું પણ મેલી, મારું બાળકી નું પણ મેલી.
એ આવજે આવજે મારી વગારના શેમાડાની માં, મારી હાઈકોર્ટ મારી કોર્ટના કાયદો આવો માં.